આજના મિની વ્લોગમાં આપણા બધાનું સ્વાગત છે. આપણે આવી ગયા સ્કૂલે. આ હે આપણા બધા મિત્રો. અહીંયા પણ આપણા મિત્રો ઊભા હે.
વાહ, ક્યા મુસ્કુરાહટ!
આ હે બધા આ બાર મારા મિત્રો, રોજ આપણી હારે જ હોય છે, પણ આજે એનો છેલ્લો દિવસ છે. હા, ભાઈબંધ કે મારે બ્લોગ બનાવવો, તો મેં લે તું બ્લોગ બનાવી લે. અને અહીંયા હાલે ફોટા શૂટિંગ, કેમ કે અહીંયા જોવે કેમેરામાં કેટલું ઝૂમ થાય છે, તમે જોઈ લ્યો. તમારે
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈબંધને કીધું તું બ્લોગ બનાય, કેમ કે આ બધા કે આજે વિડીયામાં આવી જાવજો, કેમ કે આજે આ બધાનો છેલ્લો દી છે, કે આજ વિદેશ સંભારમ છે. આ છે બધા ફ્રી કપડાવાળા, એ બારમાવાળા, અને આ સફેદ કપડાવાળા રહ્યા ને એ એને નિશાળે જવાનું છે, ક્યાંય જવાનું છે. હવે બધાનો નિશાળે હવે સીન તો લેવો પડશે ને. હાલો હોય બધા સામું જોઈજો. હા, ભાઈબંધ કે અમારો સીન લઈ લ્યો. હા ભાઈ, હાલો તમારો સીન લઈ લેવી બસ. આ છે આપણા ભાઈબંધ.
ઘર ભેગું થાને ભાઈ.
હું હવે નિશાળેથી આવીને હવે જાઉં છું વાડીએ. ના છે અમારી વાડીની નદી, તમારે ના હોય તો આવી જાજો. હવે આવજો, બાય બાય, મળશું બીજા વ્લોગમાં. Tata, bye bye.